ભાવનગરની સ્વાદપ્રિય જનતાએ ભાઈ ઉબાડિયામાં તો ખૂબ સારો એવો પ્રતિસાદ આપ્યો, પણ હવે તમારા માટે ગ્રામ વિહારવાળા લઈને આવી ગયા છે માટલા ઊંધિયું. ચાલો જોઈએ તમારા માટે. નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે ને હું આવી ગયો છું ભાવનગરના પીપળિયા પુલ પાસે આવેલા ગ્રામ વિહારની અંદર. ભાઈ ઉબાડિયું તો તમે મોજથી ખાધું છે, હવે એ લોકો નવું લઈને આવ્યા છે સ્પેશિયલ માટલા ઊંધિયું. આ માટલા ઊંધિયું ભાવનગરની અંદર પહેલી વાર જ લઈને આવ્યા છે અને પણ એ પણ લાવે લાઈવ તમને ગરમમાં ગરમ મળી જાય. અને એ વસ્તુ તમારે જો અત્યારે ઉત્તરાયણ આવી રહી છે ને તમારે માટલા ઊંધિયું ખાવું છે, અને જે લોકો જૈન ભાઈઓ છે એના માટે પણ આ જૈન ઊંધિયું ખાવું હોય ને તો એને અગાઉ ઓર્ડર દેવાનો રહેશે. બાકી તમારે જો આ ઊંધિયું ખાવું છે ને તો તમારે 2 થી 4 કલાક અગાઉ તમે ઓર્ડર લખાવી દો અથવા તો એક દી અગાઉ ઓર્ડર લખાવી દો. મિનિમમ 2 કિલો ને 2 કિલો ખાલી તમારે કહેવાનું રહેશે, તમને ઊંધિયું મળી જશે.
2
ગરમમાં ગરમ અહીંયા આવીને ખાવું હશે તો પણ મળી જશે, તમારે ઘરે પાર્સલ જોતું હોય ને તો પણ તમને મળી જશે. તમારી નજર સામે બનેલું ઊંધિયું તમને મળશે. કઈ રીતે બને છે આપણે જઈને જોઈએ અહીંયા. બાકી તમારે ઓળો રોટલો ખાવો હોય, લીલા ચણાનું શાક ખાવું હોય, ઢોકળીનું શાક ખાવું હોય, દહીં તિખારી ખાવી હોય તો એ બધી વસ્તુ આ જગ્યાએ પર મળી જ જાય છે. ચાલો આપણે આજે જોઈએ ઊંધિયું કઈ રીતે બને છે તે. વીરભાઈ, આપણે ઊંધિયાની તૈયારી શું છે? આ કઈ વસ્તુ છે?
આ રતાળું છે, આ સુરણ છે, આ ટિંડોરા છે, આ આપણે ગોરખીના રીંગણા છે, પછી સક્કરિયા છે, કેળા છે, બટેટા છે, આ બેસનની ને આપણી મૂઠડી છે, પછી આમાં વાલોળ છે, દાણિયા છે, લીલા વટોણા છે, ત્રણ વસ્તુ આમાં મીઠે
રતાળું છે, આ સુરણ, બરોબર, હા, રીંગણા, ગોરખીના, ભાઈ ભાઈ, ચકરિયા, આ મૂઠડી, બરોબર, અને હા હા, આ બધી ત્રણ વસ્તુ આમાં મિક્સ છે, બરોબર. આ બધો આપણો મસાલો, ખડો મસાલો છે ને જે કઈ ઊંધિયાની અંદર મસાલા જોવે તે છે.
ખડા. હા,
આ ગ્રેવી માટે મસાલો છે, શિંગદાણા અને તલની ગ્રેવી છે, આદુની પેસ્ટ છે અને ટમેટા અને કોથમરી ને આ છે લીંબુનો રસ.
ગ્રેવી માટે આપણે શીંગનો ભૂકો છે, આ લીલા મરચાંની આદુની પેસ્ટ, ટમેટા, કોથમરી,
આ બધાથી આજે બનવાનું છે ગ્રામ વિહારનું સ્પેશિયલ માટલા ઊંધિયું,
દેશી ચૂલો ચાલુ થઈ ગયો છે ને હવે આપણે આની અંદર બનાવશું માટલા ઊંધિયું, પાટિયા ઊંધિયું, બંને બનાવશું.
બરોબર. બરોબર. અને જે લોકોને જોતું હોય એને સ્પેશિયલ આપણે ચૂલામાં જ દેવાનું ને.
હા, દેશી ચૂલામાં બનાવીને જ આપવાનું છે આપણે.
ભાઈ ભાઈ, જો આવી ગયું આ સ્પેશિયલ પાટિયું, આની અંદર બનવાનું છે આખું ઊંધિયું. ભાઈ ભાઈ, આવી ગયું શુદ્ધ સિંગતેલ અને આની અંદર બની રહ્યું છે આપણું આ સ્પેશિયલ ઊંધિયું. હમણાં તમને આખો વઘાર સાથે તમને રેસીપી બતાવવાનો છું. આપણા વઘાર ખડા મસાલાનો થઈ રહ્યો છે. સૌપ્રથમ રાઈ આવી ગઈ છે, જો આ છે આખું જીરું, સૂકા મરચાં, તજ, લવિંગ અને બાદિયા, આદુ મરચાં અને હિંગ. વાય વાય, જો આવી ગયું સુરણ, આદુ મરચાંની પેસ્ટ નાખી ત્યારબાદ સુરણ આવી ગયું. જો ભાઈ, આ માટલા ઊંધિયું કઈ રીતે બનાવી આખી રેસીપી તમને બતાવી રહ્યો છું. અને તમે ભાવનગરની અંદર રહેતા હો અને તમારે જો ટેસ્ટ કરવો હોય તો હું એડ્રેસ નંબર આપી દઈશ ભાઈ, એકવાર આવીને ટેસ્ટ કરજો, મજા પડી જશે. અત્યારે જોયામાં જ તમને મોજ પડતી હશે. જો એક પછી એક બધું બકાલું આની અંદર આવતું જશે. આવી ગયા ટીંડોરા, આવી ગયું છે રતાળું, જુઓ તમે, અને હવે આવી ગયા છે બટેટા. જો રતાળુ, સુરણ, બટેટા, ઢીંડોરા, આ બધી વસ્તુ મિક્સ થતી જાય છે ધીમે ધીમે. અને ત્યારબાદ આવી જશે કાચા કેળા. જો આવી ગયા કાચા કેળા. સરસ રીતે આપણો વઘાર થઈ રહ્યો છે અને ધીમે ધીમે બધી વસ્તુ અંદર મિક્સ કરતા જશે, બતાવતો જશે તમને એક પછી એક. જો આવી ગયા ત્રણ વસ્તુ છે, વાલના દાણા છે, લીલા વટોણા છે અને વાલોર છે. બરોબર, અંદર મિક્સ કરી દેવાની છે. અને ત્યારબાદ આવી જશે ગોરખી ગામના પ્રખ્યાત રીંગણા. ભાવનગરની આ એક જગ્યા એવી છે કે જ્યાં તમે ઓર્ડર આપો પછી તમને ગરમમાં ગરમ ઊંધિયું મળી જશે અને ઓર્ડર અગાઉ લખાવવાનો રહેશે. એટલે તમને જે આ જે પદ્ધતિ છે ને, બરોબર, પાટિયાની અંદર બનેલું ઊંધિયું તમને લાઈવ જ મળશે. તો ભાઈ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, 15 મિનિટ થઈ છે. અને હવે છે ને અંદર આપણો બધો મસાલો નાખી દેવાનો છે. હળદર, મરચું, ધાણા જીરું અને મીઠું, આ ત્રણ વસ્તુ અંદર અત્યારે આવી ગઈ છે. અને ત્યારબાદ અલગ અલગ મસાલા બધા આપણે જે નાખીએ તમને બતાવતા જશે. જો જરા સરસ રીતે જો ભાઈ મરચાંનો કલર આવી ગયો છે, કશ્મીરી મરચાંનો. વાહ ભાઈ વાહ, જમાવટ છે. લ્યો, તો હવે છે ને આની અંદર આપણે આવશે લીલું લસણ, તમે જોઈ શકો છો જરૂરિયાત મુજબ લીલું લસણ. ત્યારબાદ આવશે કોથમરી અને ટમેટા. આ આવી ગયા ટમેટા. હવે આખું મિક્સ થઈ જશે. તો ભાઈ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આગળની પ્રોસેસ તમને બતાવું. હવે આવી જશે પાણી. બરોબર, પાણી અત્યારે એની અંદર 3થી 3.5 ગ્લાસ જેવું નાખવામાં આવી રહ્યું છે. હવે આને ઉકળવા દેવાનું છે ભાઈ સરસ રીતે. ત્યારબાદ પછીની ગ્રેવીનો મસાલોની બધું પછી તમને બતાવીએ. હવે જો ભાઈ એનું સ્પેશિયલ ઢાંકણું ઢાંકી દેવામાં આવે છે ને ધીમી આંચ ઉપર આ આખું શેકાવા દેવામાં આવશે. હવે આપણે છે ને ભાઈ જોવાનું છે સરસ રીતે આપણું ઊંધિયું અત્યારે સડી રહ્યું. જોવો તમે, ભાઈ ભાઈ ભાઈ, અને એકદમ જોરદાર. હવે તેને એકવાર આપણે ફેરવી જોઈએ. જો ભાઈ સુરણ ને રતાળું સડી ગયું એટલે હવે બધું બકાલું સડી ગયું એમ ને. જો આ ચૂલા ઉપર બનેલું માટીના પાટિયાની અંદર બાય બાય જલસો પડી જાય તમને ખાવાની. આવી ગયો ગોળ. જો ભાઈ 60-70 ગ્રામ જેવો આપણે ગોળ નાખ્યો. ત્યારબાદ જો આ ઊંધિયાની મૂઠડી છે તે નાખી દેવાની છે. હવે જે ઊંધિયાનો તમને ફ્લેવર છે એ આખો અલગ રહેશે, કેમ કે એની અંદર સ્વીટનેસ આવી ગઈ અને મેન ઊંધિયાની કહી શકાય તે આ મૂઠડી. જો ભાઈ ઊંધિયામાં સૌથી વધારે લોકોને ભાવતી હોય ને તો આ વસ્તુ છે. હવે તેની અંદર આવી જશે સિંગદાણાનો ભૂકો.
હવે આવી જાય ધાણા જીરું સ્વાદ અનુસાર. બેઝિક મસાલા બધા હવે અત્યારે મિક્સ થશે. આ સંસલ પાવડર આવી ગયો અને જે આપણે ટમેટા થોડાક બાકી રાખ્યા હતા ને તે પણ અત્યારે આવી ગયા, એટલે એ ખટાશ છે એકદમ જળવાઈ રહે. અંદર આવી જાય થોડુંક એવું લીંબુનો રસ. જો આ લીંબુનો રસ, 1થી 1.5 લીંબુનો રસ આપણે નાખ્યો છે. અને આવી ગઈ કોથમરી. સરસ રીતે મિક્સ થઈ રહ્યું છે ઊંધિયું. આવી ગયો ઊંધિયાનો સ્પેશિયલ મસાલો અને હવે એને મિક્સ કરી દઈએ. અને કેટલી મિનિટ હજી સડાવવું પડશે? 10 મિનિટ, 10થી 15 મિનિટ આ ઊંધિયું સડશે એટલે તમને આપણું કમ્પ્લીટ. પછી તમને બતાવે ફાઇનલ.
હવે તૈયાર થઈ ગયું છે આપણું ગ્રામ વિહારનું સ્પેશિયલ માટલા ઊંધિયું.
ભાઈ ભાઈ ભાઈ, આમ જોવો તમે, જો માથે તેલ પણ આવી ગયું છે. અને હવે આને આપણે નીચે ઉતાર લેવાનું છે.
હા, એને આપણે હવે નીચે ઉતારશું
કોથમરી આવી ગઈ
ને પછી આપણે એને જમશું.
ભાઈ ભાઈ, તો જો ભાઈ અત્યારે ઊંધિયું એકદમ આપણા ચૂલા ઉપરથી નીચે ઉતરી રહ્યા છીએ. જો તારે ભાઈ ભાઈ, તને એકદમ વરાળ નીકળતો. આ ઊંધિયું તમારે ખાવું હોય તો ભાવનગરના પીપળિયા પુલ પાસે આવેલા ગ્રામ વિહારમાં તમારે આવી જવાનું છે. ઉત્તરાયણ આવે છે અને આવું માટલા ઊંધિયું ગરમમાં ગરમ, એ પણ માટીના વાસણમાં બનેલું. અને ભાઈ આનું મીઠાઈ છે ને આખી અલગ હોય છે. અને એકદમ તમને છે ને બજાર કરતાં કે ઓછા તેલની અંદર સારું વસ્તુ તમને ખાવું હોય ને ભાઈ, તો આ જગ્યા બેસ્ટ છે તમારા માટે. આમ વિહારનું જો ભાઈ આ ઊંધિયું તો તૈયાર થઈ ગયું જ છે, તમે જોઈ શકો છો. અને આપણી ડીશ પણ આવી ગઈ છે. તો આ ઊંધિયાની ક્વોલિટી તમે જુઓ, સાથે પૂરી, પાપડ, છાશ અને ભાઈ મરચાં મળી જવાના છે. ઉત્તરાયણમાં જો તમારે ઊંધિયું મગાવવું હોય ને ભાઈ, તો પણ તમને મળી જવાનું છે ગ્રામ વિહારની અંદર સ્પેશિયલ. તો ભાઈ કારની રાહ જોઈ રહ્યા હતા માટલા ઊંધિયાની. માટલા ઊંધિયું જો અહીંયા તૈયાર થઈ ગયો છે અને આપણા માટે પણ અહીંયા ગરમમાં ગરમ માટલા ઊંધિયું આવી ગયું છે રાજવીરભાઈ. અને ભાઈ હવે આપણે ટેસ્ટ કરીને તમને કહીએ કઈ રીતનું છે ટેસ્ટ. આવો નજીક જુઓ તમે, ટેસ્ટ કરીએ ભાઈ ગ્રામ વિહારનું સ્પેશિયલ.
કેવું લાગ્યું ગોપાલભાઈ?
આવો ટેસ્ટ તો તપેલામાંય ન આવે એવો ટેસ્ટ એવો.
દેશી ચૂલે બનેલું છે.
એક તો ભાઈ ચૂલે બનેલું છે એનો ટેસ્ટ તો છે, પણ સાથે તમે અહીંની ગ્રેવી ટેસ્ટ કરશો ને તો તમને મજા પડી જશે.
મોજ પડી જાય તમને. જે લોકોને ઊંધિયું પ્રિય હોય અને ઉત્તરાયણમાં સ્પેશિયલ ઊંધિયું ખાવું હોય, બેસ્ટ જગ્યા છે. માટીના વાસણમાં બનેલું, તમને ખાવાની મજા પડી જાય. હવે જો આવું સરસ મજાનો ચકાચક માટીના વાસણમાં બનેલું ઊંધિયું તમારે જો ઘરે ખાવું હોય ને ભાઈ, તો એક દી અગાઉ ઓર્ડર આપી દેવાનો છે. ગ્રામ વિહારમાં આવીને તમારે લઈ જવાનું રહેશે. ભાવનગરથી માત્ર 12 કિલોમીટર દૂર આ જગ્યા આવેલી છે. ઘોઘા તમે જાતા હો ને તો પીપળિયા પુલ પેલા આ જગ્યા આવી જાય, ગ્રામ વિહાર. તમારે એકવાર ઓર્ડર આપો એટલે તમારું ઊંધિયું અહીં તૈયાર રહેશે અને તમે એકવાર ટેસ્ટ કરશો ને ભાઈ, મજા જ પડી જશે. કેમ કે માટીના વાસણમાં બનેલું, બહારનું ઊંધિયું તમે ખાઓ, ઓછા જેટલા ઝાઝા ગરમ મસાલા નાખ્યા હોય, ઓછા ગરમ મસાલામાં તૈયાર થયેલું એકદમ નેચરલ રીતે, અને તમને ખાવાની મજા આવશે. હવે કોઈને અહીંયા આવવું હોય તો કઈ જગ્યા કહેવાય આ?
આપણે ઘોઘા રોડ પીપળિયા પુલ પાસે ગ્રામ વિહાર.
રેગ્યુલર ઊંધિયું આપણે મળી જશે?
રેગ્યુલર.
તો મારા વાલા ભાવનગર વાસીઓ, ઉત્તરાયણમાં જો આવું સરસ મજાનું ઊંધિયું ખાવું તો આવજો. પણ રેગ્યુલર તમારે જો 10થી વધારે જણા હો ને અને ઊંધિયું ખાવું છે ને, તો અગાઉ આ હું ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, કોલ કરશો એટલે તમને ઊંધિયું મળી જશે. એ પણ આપણા વાસણમાં બનેલું. તો ટેસ્ટ કરવા પહોંચી જજો. હું તો હવે જો અત્યારે ટેસ્ટ કરવાની મજા લઈ રહ્યો છું ઊંધિયાની. તમે પણ ભાઈ મોજ કરવા પહોંચી જજો. એડ્રેસની વાત કરીએ ને તો ભાવનગર ઘોઘા રોડ પીપળિયા પુલ પાસે ગ્રામ વિહાર. તમારા ગ્રામ વિહારની અંદર આવી જાઓ એટલે તમને અહીંયા મોજ પડી જાય તેવું ઊંધિયું મળી જશે. બાકી અહીંયા તમને ઘણી બધી એક્ટિવિટી તો તમને બાળકોને લઈને આવશો ને તો પણ મળશે. એના અલગ અલગ પેકેજ રાખેલા હોય છે. બાકી તમે આવશો એટલે તમને મોજ પડી જાય ને એવું સ્થળ છે. તો પહોંચી જજો ગ્રામ વિહારમાં.